MEHSANAના દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેનનો નવો ધડાકો. જણાવી દઈએ કે હાલમાં જ તેઓએ દૂધસાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને જાહેર કર્યો છે. ડેરી પાસે એપ્રિલ 2025માં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો ચરાડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે. ડેરી પાસે પોતાનો જથ્થો હોવા છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું, તેવો સવાલ કરતા વાઇસ ચેરમેને યોગેશ પટેલ ડેરી એક્સપાયર થયેલો જથ્થો રાખી કરોડોનું નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યો. તો બીજી તરફ રેડ માટે ગયેલા વાઇસ ચેરમેનને અશોક ચૌધરી જૂથના લોકોએ ધક્કે ચઢાવ્યા અને ફરી એક વખત વાઇસ ચેરમેન પર હુમલાની ઘટના બની.
પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાણ્યા કે ભાઈ આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયરી ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયા નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડીને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું, એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયરી ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને, એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયરી ડેટ પાવડર થયેલો 6 મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કારણ કે એટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? 2 વાર, 3 વાર, 4 વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે, મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારે જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ gandhinagar આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ MEHSANA જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું.